પાદરામાં વડોદરા ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલ સહિત શોપિંગ સેન્ટરમાં દેખાડા પૂરતી ફાયર સેફ્ટીનું ચેકિંગ હાથ ધરાયું, નોટિસ આપી સંતોષ માન્યો. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ રાજ્યમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે પાદરા નગરમાં પણ વડોદરા મહાનગરપાલિકા તંત્ર મોડે મોડે જાગ્યું હતું અને ફક્ત દેખાડા પૂરતી કાર્યવાહી કરવામાં આવી. પાદરામાં વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ સહિત નગરપાલિકા, પોલીસ અને મામલતદાર ઓફિસના અધિકારીઓ, વીજ કંપનીના અધિકારીઓ દ્વારા પાદરામાં હોસ્પિટલ સહિતના શોપિંગ સેન્ટરોમાં ફક્ત દેખાડા પૂરતી જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હોસ્પિટલમાં ફાયરની કેટલીક ખામીઓ કાઢીને અધિકારીઓએ સંતોષ માન્યો.
વડોદરા મહાનગરપાલિકા અને પાદરા નગરપાલિકા દ્વારા અમને ચીફ ઓફિસર દ્વારા ઓર્ડર મળેલો કે વડોદરા મહાનગરપાલિકા ચીફ ફાયર ઓફિસર દ્વારા કે હાલમાં હોસ્પિટલ અને પંદર મીટરથી ઉપર બિલ્ડિંગ હોય એની રેસિડેન્સી અને હોટલ, ગેમ ઝોન એની વિઝિટ કરવા માટે અત્યારે પાદરા નગરપાલિકામાં હાલમાં છીએ અમે. વડોદરા મહાનગરપાલિકાની ટીમ, પાદરા પોલીસ સ્ટેશન, પાદરાના જીબીનો સ્ટાફ, ઇલેક્ટ્રિક બધા હાલમાં હાજર અને ત્રણ હોસ્પિટલ વિઝિટ કરેલી છે હાલમાં.
શું સાહેબ, કયા કયા પાસાઓ તપાસણી કરવામાં આવે છે અને શું ક્ષતિ આવી અને ક્ષતિવાળા હોય એમની સામે શું કાર્યવાહી કરવામાં આવશે?
ફાયરને ફાયર ડિપાર્ટમેન્ટને જે ફાયરને જે ઇક્વિપમેન્ટ લગતા જે તમામ ઇક્વિપમેન્ટ અને ફાયર એનઓસી છે કે નહીં એને સ્થળ તપાસ કરી અને આગળની કાર્યવાહી કરી અને બી ફાયર એનઓસી ના હોય અને ઇક્વિપમેન્ટ ના ચાલુ હોય તો બી ટેન નોટિસ આપવામાં આવે છે.
સાહેબ, કેટલી હોસ્પિટલો છે જેની અંદર ક્ષતિઓ સામે આવી? કારણ કે જે પાઇપ હોય નોઝલથી તેઓમાં પ્રેશર પણ નહોતું આવતું, તે પ્રકારની પણ હાલ હોસ્પિટલોમાં જાણવા મળ્યું છે.
હા, અત્યારે હાલમાં એક હોસ્પિટલમાં એવું હતું, એને બી ટેન નોટિસ હાલમાં ઇસ્યુ કરેલ છે.
શું કાર્યવાહી કરવામાં આવશે જો તેઓ દિન પાંચની અંદર?
કેટલા દિવસની મોહલત આપવામાં?
પાંચ દિવસની મુદત આપેલી છે અત્યારે, અને જો એ ઇક્વિપમેન્ટ ચાલુ ના કરવામાં આવે તો પછી સીલ મારવામાં આવશે પાંચ દિવસ પછી.
પાદરા શહેર તેમજ તાલુકામાં કંપનીઓ સહિત સંખ્યાબંધ સરકારી અને private school, hospital, tuition classes, commercial complex, restaurant, godown fire N O C અને જરૂરી સુરક્ષાની વ્યવસ્થા કર્યા વગર જ ધમધમે છે. ફાયર વિભાગ દ્વારા કડક ચેકિંગ કરવામાં આવે અને ફાયર એનઓસી નહીં ધરાવનાર એકમોને તાત્કાલિક સીલ મારવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.